હાલો દોસ્તો, good morning, welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં ને મજામાં તો હશો. તો આજે છે 15મી ઓગસ્ટ અને અમે જવાના છે અમારા ગામમાં ઝંડો ફરકાવવા માટે. તો 15મી ઓગસ્ટની હાર્દિક હાર્દિક શુભકામના અને શહીદ થયેલા જવાનોને મારા સો સો સલામ. અને હમણાંથી પણ જવાનો બોર્ડર પર કામ કરી રહ્યા છે, એમને પણ મારા સો સો સલામ. જે કંઈ આપણે જે પહેલાં પૂર્વજો પણ લડ્યા હતા એમને પણ સો સો સલામ. તો દોસ્તો, આજે 15મી ઓગસ્ટ છે, તો આપણે જઈએ, ઝંડો ફરકાવીએ અને આગળ જોઈએ. અને અમારી ગામની સ્કૂલમાં મસ્ત કલા નૃત્ય પણ ગોઠવ્યું છે, તો આપણે ત્યાં જઈને જોઈએ કેવી મજા આવે છે દોસ્તો. તો તમે બન્યા રહેજો અમારા બ્લોગમાં, જોડાયેલા રહેજો, કન્ટિન્યુ રહેજો, તો આવા નવા બ્લોગ તમને જોવા મળી જશે. અને ફરીવાર કહી દઉં છું કે 15મી ઓગસ્ટની હાર્દિક હાર્દિક શુભકામના. તો દોસ્તો, મસ્ત મજાનું ગોઠવો અને આપણા ઘરે પણ તિરંગો ફરકાવો અને હર ઘર તિરંગા કરો દોસ્તો. તો જય હિન્દ, જય ભારત. અને મસ્ત એવો પેલું કહેવામાં આવે છે ને કે આજનો દાડો કેવો છે, સોના કરતે મોંઘો છે. તો દોસ્તો, આપણે મસ્ત મજાનો ઝંડો ફરકાવી નાખીએ. ચલો, તમે બન્યા રહેજો. તો ચાલો, આપણે ઝંડો ફરકાવા જઈએ. ઓકે.
वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, मातरम। सौगंध मुझे इस मिट्टी की, सौगंध मुझे इस मिट्टी की, मैं देश नहीं मिटने दूंगा, मैं खुद मिट जाऊंगा लेकिन ये देश नहीं झुकने दूंगा। सौगंध मुझे इस मिट्टी की, ये देश नहीं मिटने दूंगा, मैं खुद मिट जाऊंगा लेकिन ये देश नहीं झुकने दूंगा।
તો I hope દોસ્તો, તમને મારો વિડીયો ગમ્યો જ હશે અને જય હિન્દ, જય ભારત. તો દોસ્તો, આ વ્લોગને અહીંયા જ એન્ડ કરું છું અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો દોસ્તો, આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો મળશું નેક્સ્ટ બ્લોગમાં. ઓકે, ચલો મળીએ. અને કાલે જન્માષ્ટમી છે, એનું પણ શૂટિંગ કરશું દોસ્તો, અને એના માટે પણ હું વાલ મસ્ત મજાનો બનાવું છું તમારા માટે. તો કાલે જન્માષ્ટમીનો મેળો છે, તો જોવા જશું. ઓકે.